જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજના વ્લોગમાં અત્યારે આપણે ઓલમોસ્ટ ભાટિયા પહોંચ્યા છે અહીંયા, અને ભાટિયા આપણે આવ્યા છે એક પ્રસંગની અંદર અને આવી ગલીમાં છે. જો સામે બોલેરો આવી ગયો ને તો આપણે થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ. અત્યારે આપણે ભાટિયા આવ્યા છે એનું કારણ છે કે આપણે મનોરથમાં લોટી ઉત્સવ જેને કહેવાય, દેખાડું તમને. આ લોટી ઉત્સવને ભાઈ લગભગ બધાએ જોયું હશે, પણ આપણે અહીંયા જોઈએ, પછી જમી અને આપણે અહીંથી સીધું નીકળી જવાનું હોય ફટાફટ ઘરે જવા માટે. અને આજે આપણા ગામમાં છે રસોડું. મેં તમને કીધું હતું પાંચ તારીખે આપણે પ્રસંગ છે, તો આજે ચાર તારીખ છે અને આજે એનું રસોડું કરવાનું છે. ભાઈને જામનગરથી આવે છે, તો ફટાફટ મમ્મીને બધા છે તો એને લઈ અને આપણે પછી નાવદરા જઈએ. અમારે હે ને જમવા બેહવું હતું, પણ લાઈન જોઈ અને અમારા ઘણ મરી ગયા જતા જતા, અને પછી અમે આરા કરી ગયા અત્યારે જમવાનું.
આ લાઈન ને જોઈ નીચે વયા ગયા હતા કે હાલો અડધી કલાક પછી આવીએ. અડધી કલાક પછી આવ્યા ને જો અહીં પૂગી ગઈ લાઈન. વાતી એમ કે જો વાતી લઈ લાઈન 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 છેક અહીંયા સુધી પૂગી ગઈ. હવે એમ જમવાનું આરા કરી નાખ્યું. હવે આપણી પાસે એક જ રસ્તો છે. આ મિત્રો અહીં ઊભા છે ને એ વા પૂગીએ ને લાઈને એટલે એને આડે કરી જાહું આપણે. તો ભાટિયાથી આપણે આવીને સરસ મજાની એક નીંદર કરી અને અત્યારે ઓલમોસ્ટ પાંચ જેવું આવ્યું છે અને આપણે હાકીએ છીએ Maruti Suzuki Swift Z D I model, બે હજાર ચૌદનું મોડલ અને ડીઝલ ગાડી. રેડી ને ભરતભાઈ? એ જ ને કમ્પ્લીટ ને? હું ને ભરતભાઈ અને એનો છોકરો, એનો પુત્ર દક્ષ, અમે જઈએ છીએ અત્યારે દેવરિયા બેનને તેડવા માટે. તો ભરતભાઈ એકલો જતો હતો ને, મેં ભાઈ આજ તમારે સ્વિફ્ટ ગાડી હાંકવી છે, મારે આવવું છે ભેગું. તો ભરતભાઈ કે હાલ હાલ કીએ. તો જઈ હઈ અને ભાઈ સ્વિફ્ટ ગાડી છે ને બહુ જાજા ટાઈમ પછી હાકી, તો હાકી કેવી મજા આવે, ચેક કરીએ ચેક. ચાલો, ચશ્મા ભૂલી ગયો હોય યાર, બહુ હુજીએ નહીં દૂરનું. તો ભાઈ અમે આવ્યા હઈ દેવરિયા અને ભરતભાઈને હે ને ગાય ગમી ગઈ છે. તો ભરતભાઈ શું કર્યું?
હાલો લેતા જાય. દક્ષ ને દક્ષ ને ગમી ગઈ.
હે, આપણે આ ભાણે છે, ભાણે જ્યારે સમજી લઈ કે ભાણે.
હા હા, આમ દેખાડજે જરીક આમ.
તો ભાઈ ગીર ગાય છે, જોવ તમે ખાલી. હા હોજી હો, વાહ ભાઈ વાહ. દક્ષ દક્ષ લઈ જાવી ને? હે કા લે તું તાર રમાડતો જો તો લઈ જાય હો.
તારા હાટુ લે ને.
હા, તાર પપ્પા તારા હાટું જ લેવાનું વિચારે. અત્યારે હું છું અમારા ગામડે અને સમાજવાળી આજે રસોડું છે, તમને બધાને ખબર છે. આજ બપોર પછી પાંચ વાગ્યાની લાઇટ વહી ગઈ વહી ગઈ હજી ન થાય. જો વટાણ અમારે કેવી સુવિધા કરી, રાઈટ હો, જો કેવી સુવિધા. અમારે થોડીક મોબાઈલની કેમેરા ક્લિયરિટી ખરાબ થઈ ગઈ, લોડ અલ્ટો છે અને એ બધા જમવા બેઠા છે ને તો એને બધાને કંઈ ખૂટતું નથી ને તો લોડ અલ્ટોમાં લાઇટ ચાલુ કરી દીધી. બાય બાય. તો આ લાઇટ વાળાને થોડુંક તો સમજવું જોઈએ ને યાર, જો લાઇટ આપી દેતા હોય તો કેવું અમારે કરવું પડે યાર. અને કા જોઈ લ્યો રામભાઈ ડેર, ગમે આ તમે નાવદરામાં પ્રસંગ હોય અને તમે આવો એટલે તમારે જોવાનું રામભાઈ ડેર અહીંયા ઉપસ્થિત હોય, કેમ કે હારા હારી જ રાખી ગામ હારે, કોઈથી કોઈ હારે બાંધણું કર્યું નથી, એટલે જ્યાં જાય ને ત્યાં હઘરા જ હોય, પૂગી જ જાય દાયરો બધો.
બોલ બોલ ભાઈ. ખાવાનું
હે હો ખાવાનું જ જાય લે ભાઈ, રમી નતા.
ખાવાનું જ.
આ હે ને એ અમારા બાબા હે, કદાચ સામે હે ને આખી થારી અડધિયાની કે મુંથારની ભરીને મૂકી દ્યો ને એટલે ખાઈ જાય. સાઠ કેટલા વર્ષ થયા રામભાઈ? સાઠ પાંસઠ વર્ષ, સાઠ વર્ષ થયા હે, પણ હે ને આમ આમ કોઈ દી જિંદગીમાં કોઈ જાતનું વ્યસન ન મરે, બીડી નહીં, મસાલો નહીં, કંઈ પણ નહીં.
હાઈટ હાઈટ.
અટાણે જો વાહ બાબા વાહ. ભાઈ આહિર સમાજ વાળી આપણે જમી અને હજી દાંડિયા રસમાં આમ કઈને આમ તાળી વગાડવા જતો તાના ભાઈનો ફોન આવ્યો છે. આ ભાઈનો
અરે મારો ભાઈબંધ તાળી વગાડે બધા વચ્ચે કેવું ભૂંડું લાગે. મેં કીધું આવતો રે,
કઈ ભૂંડું ભૂંડું કઈ ના લાગે. આ આ ભાઈનો લે એમાં હું યાર બધા દાંડિયા રસ રમવાની વાત થાય છે.
ત્યાં તો બધા વચ્ચે તાળીઓ પાડતો હોય, કેવું ભૂંડું લાગે. અચ્છા એમ, ઓ ઠીક. અચ્છા
તું આ જો વિચારતા જવાના મિત્રો, અમારે શું કહેવાના વિચાર જોઈ લ્યો તમે ખાલી. અત્યારે નાવદરણ પાર્ટી આવી અને બેઠા. કેટલા વાગ્યા હતો કે સાડા દસ વાગવા આવ્યા. કેટલા વાગ્યા?
સાડા દસ
સાડા દસ વાગવા આવ્યા. એટલે અટા શું કામ હતું તાર?
મારે યાર બહાર જાઉં, દુબઈ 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 જવું હે.
ક્યાં બહાર? હકીકત કે એ મિત્રો આ હતાળે હે ક્યાં જાય હે?
એ બાતે બતાઈ નહીં જતી. પગડીને ધૂળ થયા ના ભાઈ, ક્યાં પૈસા, ગરીબ માણસ રહ્યા હે.
પૈસા પૈસા હે તો કઈ બાજુ જાવ? સોમનાથ.
સોમનાથ પ્રમોશન કરવા, પ્રમોશન કરવા
વાહ, મહાદેવના દર્શન કરવા. પછી મહાદેવ દર્શન તો કરીને આવજે ને, પૈસા એમને એમ ક્યાંક વયા જાય આડા.
એ તો કરવાના છે. ક્યાં ફોન લીધો કતના જોઈ લે, ખર્ચા કરા કે ક્યાં હે.
અહીંયા જ વિવો છે કે આ વિવો?
વાવડો હે વાવડો.
વિવો નો કેવો આવે મોબાઈલ? શું કે હું તાર હાચ ફાકા ને હાચ નો.
ઓ ભડકા છાપ કઈ ના ઘટે. ના ના કેમેરો બંધ કર પછી કહું.
હાલો ભાઈ બસ તન તારી મેના રાણી વગર હાલીએ જો જાય છે.
હાલ હાલ મિત્રો આપણે હે ને નાવદરા પૂરી ગયા હે. અહીંથી હે ને આપણે બસ આવવાની છે, પણ બસ કઈ આવે ખબર? સાડા અગિયાર વાગે આવવાની છે. મારા બાપુ જો અટાણે ઘરે વયા જાય છે, હવે અહીંયા કઈ કામ નથી. સાડા અગિયાર વાગે આપણે ફાંકા મારવાના છે ને.
લા લા હોપ
અને આપણે કઈ ગાડી હાંકવાના છે?
લોર્ડ અલ્ટો.
બીજી વાર ભાઈ આપણે આજે હાંકવાના છે.
તો દોસ્તો Keshurking કયું નો અહીં આવી અને એમ કહેતો હતો કે બે હજાર બાર બે હજાર બાર. મેં કીધું હાલે લે ભાઈ, હાલે ભાઈ બે હજાર બાર Maruti Suzuki Alto Alto Lord Alto.
બે હજાર બાર Alto Lord Alto
અને એ કે લાઇટ, મેં કીધું ભાઈ લાઇટ આમાં ના થાય મોટા, આગળ લાઇટ થાય છે. અને એસી કેમ હે આનું?
એસી બહુ પાવરફુલ છે અંતર ને.
હે એ જટ ચાલે. આ માન માન એકદમ બેહવા દીધો પાછો આ બધેમાં જઈ લે અટતો એને મારો કેમેરો ખરાબ કરી નાખ્યો. એ ખટારો મોર થઈ ગયો.
એક તો ખરાબ છે.
જારો અરે જારો રૂક તેરે કો દિખાતા હે.
અરે તમારી ભોલ્યું થાય રૂપ તેરે કો બતાતા હે તેર.
લે લે હવા નીકળ ગઈ. એ પણ ગેર કદરીને ઓછો છે, ખબર નથી મારે જોવું જોઈએ.
કયા કયો ગેર હે?
જારો આ પાર જાય
કર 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 જવા દે.
પાડ્યો ને.
હા જવા દે, ઓટોમેટિક ગેર હે.
અચ્છા તો કેવીક લાગ્યો તમને અલ્ટો? મન છે લેવાનું?
એ તો એ તો હું હાકુ પછી મને ખબર પડે. આમ
તો વીમો મારો પકવવો જોઈએ મારે આ. હાલો ભાઈ આંગળી હાલો હાલો.
હાથ મામલે
વાહ ઓહો ભાઈ પાવરફુલ.
આ પગ આ વી વી હાલે હાક કઈક
એ આટલી જાય તો વી કદાચ હાઈટ થઈ જાય શું કરી લે હું આપણે હાલે. એ બાને છે ને ભાઈ ખોટું દઈ દીધું જોઈ લે.
કે
મિત્રો આપણે અહીં જોઈ છે કે અહીંયા લાઈટ ચાલુ રાખી મેં, નકર આને વળી ગેરનો દાંડિયો નહીં જડે તો.
હા હા ગેર નો દાંડો પાંત્રી ગેર આવે ને એની અંદર.
હા પણ આમ જળવતા જોઈએ ને કેટલામાં ગેરે બધું જોવું તો પડે ને.
તો હું મનમાં બેઠો વાતું પૂર્યું ને.
હા, આગળ જો એસી બંધ કરો, આગળ જો એકસો એસી થાય કે નહીં? જો થયો.
જો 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 મિત્રો, જો એટલો ફાસ્ટ જાય છે ને તો જો કાંટો હજી વીસ ઉપર છે.
હા,
અહીં આવી ગયો ને આવતો ને પાટીઓ
વાહેલ અરીસો છે કે
સે સે તમે માઈક અંકલ આવી ગાડી કોઈ દી હાઈકી નહીં હોય. The most expensive car in India.
In India.
ભાઈ ગમે કઈ પણ આનું એસી છે ને એટલું પાવરફુલ, ખાલી આમ પાંચ મિનિટની ચક્કરમાં પાછા આવ્યા ને તો ઠંડા પડી ગયા. જો કે ભાઈ બજરંગેથી આહિર સમાજે આપણે આવ્યા ને તો તો હે ને બાર જેવું વાગી ગયું હતું, પણ તો આપણે અહીંયા આવી અને ગરમી તો કરી લીધી, કેમ કે આવીને બધા વયા ગયા હતા તો એમ જરાક ચાલુ કરી અને થોડીક વાર રહીમાં ગરમી વરી ગઈ. અને હવે બસ સાડા બાર જેવું વાગ્યું છે, ઘરે જઈ અને અત્યારે હુઈ જઈએ. આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. કાલે સવારે આપણે પાસે આહિર સમાજે જ વહેલું આવવાનું છે, તો સવારમાં આહિર સમાજે આવશું, નવો વ્લોગ ચાલુ કરશું. તો બધાને જય દ્વારકાધીશ, જય Shri Ram, good night.
અને આ ગામનો તૈબો જાય, અમારા ગામનો તૈબો જાય.
Good night ભાઈ, મળશું કાલે સવારે નવા વ્લોગ સાથે.